નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું છું આપની સાથે દીક્ષિતા અને સૌથી મોટી ખબર પર નજર કરીશું. Ahmedabad માં ઘૂસણખોરો અને ગેરકાયદે વસાહતીઓ સામે આ સૌથી મોટું ઓપરેશન. મિની બાંગ્લાદેશ ગણાતા ચંડોળા વિસ્તારમાં, તળાવ વિસ્તારમાં એક્શન. ગેરકાયદે ઝુંપડપટ્ટી સહિતના દબાણો પર બુલડોઝર ફરી વળશે. પહેલગામ આતંકી હુમલા બાદ સરકાર આક્રમક મૂડમાં. એએમસી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં આ Operation Clean Chandola છે તે શરૂ થશે. ચાળીસથી વધુ ડમ્પર, ત્રીસથી વધુ જેસીબી ચંડોળા વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા છે. એએમસીના સાથે ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ એક જ સ્થળ પર. એસ્ટેટ સાથે ઇજનેર, હેલ્થ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ પણ સક્રિય થયું છે. એક હજારથી વધુ પોલીસ જવાનોનો સશસ્ત્ર લોખંડી બંદોબસ્ત ત્યાં મૂકવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, એસઆરપી સહિતની એજન્સીઓના પોલીસ કર્મીઓને ખડકી દેવામાં આવ્યા છે. તો આપ જુઓ, જે ઓપરેશન પાર પાડવાનું છે તેને લઈને આ ચુસ્ત બંદોબસ્ત છે ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. મિની બાંગ્લાદેશ ગણાતા ચંડોળા વિસ્તારમાં આ સૌથી મોટી કાર્યવાહી થશે. ગેરકાયદેસર જે ઝુંપડપટ્ટીઓ છે ત્યાં બુલડોઝર ફરી વળશે અને પહેલાના આ દ્રશ્યો અમે આપને વહેલી સવારના અને મોડી રાતના પણ બતાવી રહ્યા છે કે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે અને આ બધાની વચ્ચે જેસીબી છે તે પણ ત્યાં ખડકી દેવામાં આવ્યા છે. ચાળીસથી વધુ ડમ્પર છે, ત્રીસથી વધારે જેસીબી છે ચંડોળા વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા છે. આપ જુઓ, બાંગ્લાદેશીઓ છે ગેરકાયદેસર રીતે જે વિસ્તારમાં રહેતા હતા અને અત્યાર સુધી અનેક વાર ત્યાં કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહી અંતર્ગત કાર્યવાહી થાય છે અને ત્યારબાદ અટકી જાય છે, પરંતુ હવે જે કાર્યવાહી થઈ રહી છે એ કાર્યવાહીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આટલા મોટા વિસ્તારમાં જે બુલડોઝરની કાર્યવાહી હાથ ધરવાની છે તે પહેલા જ આ ઓપરેશન ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પાર પડે તે માટે થઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત આ વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે. ચંડોળા વિસ્તારની બહારના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને આપને એ પણ ખબર હશે કે આ વિસ્તાર કેટલો ગીચ વિસ્તાર છે અને ચોક્કસથી આજે આ વિસ્તાર તરફથી લોકોને પણ દૂર રાખવામાં આવશે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે બુલડોઝર ફેરવાઈ રહ્યું છે ત્યારે સ્વાભાવિક છે કે તમામ લોકો છે તેનો વિરોધ પણ કરી શકે છે. આ બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. એક તરફ ચંડોળાના બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે તો બીજી તરફ તેની સામે આવેલી જે ગેરકાયદેસર વસાહતો છે ત્યાં આ સૌથી મોટું ઓપરેશન છે આજે પાર પડવા જઈ રહ્યું છે અને તેને લઈને જે જે સાધન સામગ્રીઓ છે અહીંયા મંગાવવામાં આવી છે. સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે સીપી પણ ત્યાં પહોંચ્યા હતા અને આ જે વિસ્તાર છે આ વિસ્તારની મુલાકાત તેમણે લીધી હતી. આપને જણાવી દઈએ કે પહેલગામમાં આતંકી હુમલો થયો અને ત્યારબાદ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ છે તેમની તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસ હાથ ધરતા કેટલાક બાંગ્લાદેશીઓ છે કે જે લોકો ગેરકાયદેસર રીતે રહેતા હતા તે તમામ લોકોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા. તેમની તપાસ હાથ ધરવામાં આવી, તેમના જે પુરાવાઓ છે તેમને ચેક કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમને ડિપોર્ટ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ તે પહેલા જ આ જે વિસ્તાર છે ત્યાં અતિક્રમણ કરવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર રીતે જે ઝૂંપડપટ્ટીઓ બાંધી દેવામાં આવી હતી તેનું શું? તેનું અત્યાર સુધી કંઈ પણ નહોતું થતું. આ પહેલા પણ અનેકવાર આદેશ આપવામાં આવ્યો, પરંતુ કામગીરી અધૂરી રહી ગઈ ને હવે અત્યારના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ કામગીરીની શરૂઆત થશે અને તે પહેલા જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. આપ જો બહારના રોડ પરના આ દ્રશ્યો છે. એક તરફ જેસીબી છે, ત્રીસથી ચાળીસ જેટલા જેસીબી છે તે મંગાવી દેવામાં આવ્યા છે અને હવે બુલડોઝર આ વિસ્તારમાં ફરી વળશે. આપને જણાવી દઈએ કે ચંડોળા અને તેની આસપાસનો વિસ્તાર એટલો ભરચક વિસ્તાર છે અને ત્યાંથી લગભગ લોકોને નીકળતા પણ ખૂબ જ મુશ્કેલી થતી હતી, વાહન ચાલકોને ખૂબ જ પરેશાની થતી હતી. ત્યારે હવે આ વિસ્તારમાંથી આજે એ તમામ લોકો છે તેમને દૂર રાખવામાં આવશે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે તેને લઈને તમામ અધિકારીઓ છે એક જ સ્થળ પર એકત્રિત થયા છે. આપ જો ઇજનેર હેલ્થ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની કામગીરી ગઈકાલના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. સતત એ દ્રશ્યો પર પણ નજર રહેશે, કારણ કે ગઈકાલે સીપી ત્યાં પહોંચ્યા હતા અને પોતે પહોંચીને શું કામગીરી થઈ રહી છે તેની તેમણે જાણકારી મેળવી હતી. આ એ વિસ્તાર અંદરનો એક એક જગ્યા છે, એક એક ગલીઓ છે, ત્યાં સીપી પોતે પહોંચ્યા હતા, અધિકારીઓ પણ તેમની સાથે હતા અને તેઓ જોઈ રહ્યા હતા કે આ વિસ્તાર અને ત્યાંની શું પરિસ્થિતિ છે. તેમણે ત્યાંનો તાગ મેળવ્યો હતો, સમીક્ષા કરી હતી આ વિસ્તારની. ત્યારે આ દ્રશ્યો અને ત્યારબાદ ટોરેન્ટ વિભાગ તરફથી પણ આ વિસ્તાર છે ત્યાં કાર્યવાહી કરવામાં આવી છે. જે ગેરકાયદે વીજ જોડાણો લઈ લેવામાં આવ્યા છે તે વીજ જોડાણો છે તેને પણ કટ કરવામાં આવ્યા હતા અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. સ્વાભાવિક છે કે આટલું મોટું ડિમોલેશન થતું હોય અને આટલી મોટા વિસ્તારની અંદર જ્યારે આ બુલડોઝરની કાર્યવાહી થતી હોય ત્યારે ચોક્કસથી લોકોનો વિરોધ રહેશે અને એ જ પરિસ્થિતિ છે કે એ પરિસ્થિતિ વધુ વણસે નહીં અને તેનું ધ્યાન રાખવાની હાલ તો કામગીરી અને તે અંતર્ગત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. આ બંને દ્રશ્યો અને થોડા દિવસ પહેલાની પણ જો વાત કરવામાં આવે તો પહેલગામમાં જે આતંકી હુમલો થયો અને હુમલાને લઈને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા જે બાંગ્લાદેશીઓ છે તેમના પર એક મેગા ઓપરેશન પાર પાડવામાં આવ્યું. માત્ર Ahmedabad નહીં પરંતુ સુરત છે, વલસાડ છે, જે અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ કે જે લોકો ઘૂસણખોરી કરી હતી અને તેમના જે આધાર કાર્ડ છે, જે પુરાવાઓ છે તે પણ તેમણે નકલી બનાવી લીધા હતા. કેટલાક લોકોએ પોતાના પાસપોર્ટ છે એ તૈયાર કરી લીધા છે. આ જ વિસ્તારની અમે વાત કરી રહ્યા છે કે જેને મિની બાંગ્લાદેશ ગણવામાં આવે છે એવો ચંડોળા વિસ્તાર. એક તરફ ચંડોળાનું આખે આખું તળાવ છે કે જ્યાં બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે અને ચંડોળા વિસ્તાર છે એ તળાવ છે કે જેને કાંકરિયાની જેમ બનાવવામાં આવી રહ્યું છે, અને બીજી તરફ તેની સામેની સાઈડના દ્રશ્યો લગભગ તમામ લોકોએ જોયા હશે કે વિસ્તાર કેટલો ગીચ થઈ ગયો છે. એ વિસ્તાર પર સતત ગેરકાયદેસર રીતે જે બાંધકામ કરી દેવામાં આવ્યા છે, પરંતુ હવે એ બાંધકામ છે એ બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળશે અને તે અંતર્ગત જે કાર્યવાહી થવાની છે અને તેના અંતર્ગત જે જે અધિકારીઓ છે તેઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. આપને અમે બતાવી રહ્યા છે કે ટ્રકનો ખડકલો છે ત્યાં અને જેસીબી મશીનો મંગાવી લેવામાં આવ્યા છે. ચંડોળા વિસ્તારમાં એક્શન યથાવતને આ એક મોટું મેગા ઓપરેશન કહેવામાં આવશે, ગેરકાયદેસર જે વસાહતો છે તેને દૂર કરવા માટેનું. ત્રીજા દ્રશ્યોમાં આપ જોશો કે જે બે સાઈડનો રસ્તો પડે છે, એક તરફથી વાહન ચાલકો જઈ રહ્યા છે, બીજી તરફથી પેલી સાઈડ તરફ જઈ રહ્યા છે નારોલ તરફ, અને ત્યારબાદ જે ફૂટપાથ છે ત્યાં ત્યાં કેટલાક બધા લોકો છે, એ લોકો પોતાનો ધંધો રોજગાર લઈને બેઠા હોય છે, એ લોકોને પણ આજે ત્યાંથી દૂર કરવામાં આવશે. એટલે જો તમે પણ ચંડોળા વિસ્તારની આસપાસથી નીકળતા હોય તો આજે તમારો રૂટ બદલી દેજો, કારણ કે ત્યાં મોટી મોટા પ્રમાણમાં બુલડોઝરની કાર્યવાહી હાથ ધરાશે. સીધા જઈશું ઉદય રંજન અને અર્પણ કાયદાવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આપની પાસે આવીશું. આ એક મેગા ડિમોલિશનની કાર્યવાહી જ્યારે હાથ ધરવાની છે ત્યારે કયા પ્રકારના દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
દીક્ષિતા, પ્રથમ તો આપણે પૂર્વ ભૂમિકા જોઈએ કે આ કાર્યવાહી આજે કેમ થઈ રહી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે રીતે પાકિસ્તાની આતંકવાદીઓએ છવ્વીસ ભારતીય નાગરિકોને મોતને ઘાટ ઉતાર્યા, તે બાદ ફક્ત ભારત નહીં વિશ્વભરના નાગરિકોમાં આ ઘૃણાસ્પદ ઘટના સામે રોષ છે. એટલે આજની જો આ વાત કરીએ તો Ahmedabad શહેરનો ચંડોળા તળાવ વિસ્તાર ખૂબ જ વિવાદિત વિસ્તાર છે. વર્ષોથી તેનો વિવાદ ચાલી આવ્યો છે, એટલા માટે કે અહીંયા વર્ષોથી કેટલાય લોકો ગેરકાયદેસર અહીંયા વસી રહ્યા છે, કેટલાય એવા ઘૂસણખોરો છે કે જેની સામે બે દિવસ પૂર્વે Ahmedabad શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અનેક એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ આ વિસ્તારમાં ધમધમતી હોય છે અને જે પ્રમાણે સરકારી જમીન ઉપર, પછી તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની હોય કે રાજ્ય સરકારની માલિકીની હોય, માથાભારે તત્વોએ ગેરકાયદેસર બાંધકામ કરી અને પોતાની મિલકતો ઊભી કરી દીધી છે. તેની કોર્ટ કાર્યવાહી ભૂતકાળથી ચાલી આવી છે, પરંતુ હવે જ્યારે કેન્દ્ર સરકારનો સ્પષ્ટ આદેશ છે કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા જે કોઈ પણ ઘૂસણખોરો હોય કે જે ભારતીય નાગરિક નથી તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી, અને આ જ કાર્યવાહી અંતર્ગત Ahmedabad શહેર પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું મેગા સંયુક્ત ઓપરેશન કોઈ પણ સમયે શરૂ થઈ શકે છે. મેગા ઓપરેશન એટલા માટે કહું છું, મારી પાછળની દ્રશ્યો જે છે તેના પરથી અંદાજ આવી જશે કે Ahmedabad શહેરના ઇતિહાસમાં આટલું સુનિયોજિત રીતે આયોજનપૂર્વકનું ઓપરેશન, ડેમોલિશન ઓપરેશન ક્યારે હાથ ધરવામાં નથી આવ્યું. આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર આપણા દર્શકો જોઈ રહ્યા છે કે એક પછી એક હરોળબદ્ધ રીતે ગોઠવવામાં આવેલા જેસીબી મશીન છે. પાંત્રીસથી વધુ જેસીબી મશીન એક સાથે એક સ્થળ ઉપર પોતાની કામગીરી કરવા માટે તૈનાત કરી દેવામાં આવ્યા છે અને લગભગ પચાસ કરતાં પણ વધુ વિશાળ ડમ્પર કે જેનામાં કાટમાળ ભરી અને ત્યાંથી ખસેડવામાં આવશે. એટલે યુદ્ધના ધોરણે આખી આ કામગીરી છે તે પાર પાડવામાં આવશે. એટલે આ જે ચાલકો જે છે તેના આ ડમ્પર અને જેસીબીના અહીંયા સ્થળ ઉપર આવી ગયા છે. તેમના ઉપરી અધિકારીઓ અહીંયા આવે તે બાદ તેમનો જે આદેશ મળે તે મુજબ એક પછી એક વાહનો જે છે તે અહીંયા ચંડોળા નજીક આવેલું જે શ્રીનાથ એએમટીએસ ડેપો છે ત્યાં આ તમામ વાહનો સ્ટેન્ડ બાય મોડ પર રાખવામાં આવ્યા છે. એટલે સૂર્યોદય થઈ ચૂક્યો છે. હવે ઉચ્ચ અધિકારીઓ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અને પોલીસના આવે તે સાથે જ નવો આદેશ આપવામાં આવશે. તે બાદ ક્રમબદ્ધ રીતે એક પછી એક વાહનો જે છે, જે ચંડોળા તળાવનો જે વિવાદિત વિસ્તાર છે કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ થયેલા છે અને જ્યાં આ એક્શન કરવામાં આવેલું છે ત્યાં રવાના થશે. એટલે સૌથી મોટી બાબત એ છે કે દક્ષિણ ઝોનમાં આ કામગીરી થઈ રહી છે મ્યુનિસિપલ કોર્પોરેશનના, પરંતુ એએમસીના સાથે સાત ઝોનના જે એસ્ટેટ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ છે તેમને અહીંયા ખડકી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ છે, હેલ્થ વિભાગ છે, સોલિડ વેસ્ટ વિભાગ છે, તેમના કર્મચારીઓ અધિકારીઓને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. એટલે ગઈકાલ બપોરથી આખો આ ઘટનાક્રમ કહેવાય કે બંને વિભાગમાં મ્યુનિસિપલ તંત્ર અને પોલીસ વિભાગમાં બેઠકોનો દોર ચાલ્યો. આખા આયોજનને આખરી રોપ આખરી ઓપ આપવામાં આવ્યો અને મધરાતથી જ આ તમામ મશીનરી છે અહીંયા આ વિસ્તારમાં ખડકી દેવામાં આવી છે. બસ રાહ જોવાઈ રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ આવે, સંબંધિત નીચેના અધિકારીઓને આદેશ આપે તે સાથે જ Ahmedabad શહેરના ઇતિહાસની અત્યાર સુધીની સૌથી મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ થઈ જશે. દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. સીધા જઈશું ઉદય પાસે. ઉદય, સ્વાભાવિક છે કે આટલું મોટું મેગા ડિમોલેશન છે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, એટલે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે જ્યાં પણ ડિમોલેશન થાય છે ત્યાં ચોક્કસથી લોકો છે.